બેટી બચાવો બેટી વધાવોના સ્લોગન તમે સાંભળ્યા હશે. આ નારાની વચ્ચે આજે એક માતા કહેતી હતી કે હવે બેટીનું બધું પૂરું થઈ ગયું, હવે શું કરવાનું? બેટી બચાવો બેટી વધાવોના વાયદા કરતી આ સરકારમાં એક માતાને આંદોલનમાં જોડાવવું પડ્યું કાયમી શિક્ષકના, અને તેમના મોંમાંથી નીકળતા એક એક શબ્દને તમે સાંભળો, જેથી ખબર પડશે કે કાયમી શિક્ષકોની રાહમાં બેઠેલા યુવાનોના પરિવારજનો શું વિચારે છે આ સરકાર માટે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. gandhinagar ખાતે આજે કાયમી શિક્ષકોની ભરતી માટેનું ભૂત ફરીથી ધૂણ્યું હતું. આંદોલન શરૂ થયું છે. ફરીથી યુવાનો સચિવાલયમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને રજૂઆત માટે પહોંચેલા આ યુવાનો આંદોલન પર ઉતર્યા, રસ્તા બંધ કરવા લાગ્યા અને સાથે પરિવારને પણ લાવ્યા હતા. આ એક માતાની વેદના સાંભળો જે પોતાની દીકરી માટે સપના જોઈ રહી હતી અને કહે છે કે હવે એ સપનાનું શું કરવું એ સરકાર અમને સમજાવે, બેટીનું બધું જ પૂરું થઈ ગયું છે, હવે શું કરવું? સાંભળો.
સરકાર ભરતી ન કરે તો શું કરવું? કેટલા વર્ષ વી ગયા, બીએસસી ત્રણ વર્ષ કર્યું, એમએસસી બે વર્ષ, બીએડ બે વર્ષ અને તૈયારી કરી દોઢ વર્ષ, પછી આ કેટલીક રાહ જોવાની? તો આપને થાય કે હે
કોના માટે આવ્યા?
બેટે દીકરી માટે
અચ્છા, તો બે વર્ષથી આંદોલન કરવા માટે મજબૂર થવું પડે, આ સરકાર સાંભળતી નથી એમનું એક મા તરીકે તમે શું કહેશો?
મજબૂર થવું પડે, સાંભળતી નથી. તો એ મા તરીકે તો વેદના તો અલગ હોય જ એની માની તો વેદના શું થાય કે આ કેમે ભરતી નથી કરતા, રાહ જોઈ પંદર જૂનની રાહ જોઈ. મેં કીધું થોડા દિવસ ખાઈ આવશે પંદર જૂને, પંદર જૂને ગઈ, પેલી આપી તો પેલીનું પેલી ગઈ, પેલી તારીખ ગઈ તો સાંજ સુધી મેં કીધું રાહ જો, સાંજ તો આવશે ને, કે તો આવશે, ન આવી એટલે મજબૂરી અમારે આવવું પડ્યું અહીંયા. પછી તો કાંઈ વધારે તો થાય ને, આ કરે તો સારું, બે હાથ જોડીને
તમે પેરેન્ટ્સ છો, તમે સમર્થન આપ્યું છે, પણ કેટલીક દીકરીઓ કે દીકરા એવા હશે કે એમના ઘરેથી પ્રેશર કે કમાવા જાઓ ને હવે છોડી દો, આ બધું નહીં કરવું આપણે.
ત્યારે પછી તો પણ હવે જો અમને કાંઈ કહી દે સરકાર કે કુબેરભાઈ ડિંડોર કે હવે નહીં કરી ભરતી તો અમારી બીજી લાઈન તો કંઈક તૈયારી કરે ને.
જી બિલકુલ.
વાટે ને વાટે અમે આ બે વર્ષ તો આમને પ્રેક્ટિસમાં વ્યા ગયા. એને જો એણે કીધું હોય તો અમારે તો બીજી તૈયારી કરવાની શરૂ ત્યાં પાસ થઈ ગઈ હોત. રિઝલ્ટ એવા સરસ છે એના, વીર નર્મદમાં ગમે ત્યાં તમે જુઓ, વી અને જીવમાં કે ડાયટમાં નંબર આવ્યો છે, પણ કાંઈ કામનું તો નહીં જ ને આપણે તો.
સમાજમાંથી પણ ટોણા મળતા હશે કે આ ભણ ભણી છે.
સમાજમાંથી, પાડોશમાંથી, સમાજમાંથી, કુટુંબમાંથી બધેથી ટોણા મળે.
હા,
શું કરવું હવે?
શું કહેશો?
બે હાથ જોડીને એને કહી છે કે આ ભરતી કરી દો, કે તારીખ આપી દો, ન આપી તો હાવ ના જ પાડી દો, ના પાડે તો પછી આમાં કંઈક બીજી તૈયારી તો કરીએ ને
પણ જ્યારે જ્યારે વિદ્યાર્થીઓ આંદોલન માટે આવે છે ત્યારે પોલીસને આગળ કરીને એમને અટકાયત કરીને લઈ જાય છે, પછી કહે છે થઈ જશે તમારી ભરતી.
આપણને પણ.
તો
હા, એ તો ખાલી કુબેરભાઈ તો એમ જ કે છે કે થઈ જશે ખાલી લ્યો. તો અમારે તો શું રાહ જોવાની? એમનો પોલીસ બન્યા છે તો એ આ ટીચર પાસે ભણીને જ પોલીસ બન્યા છે ને, કે બીજે તો નથી ત્યાં નહીં, તો પોલીસને પકડવાનો જોઈએ કઈ આમાં.
તો આ ભરતી એને તાત્કાલિક કરે કે ન ભરતી કરે તો નોટિફિકેશન આપી દે તૈયાર કે.
અચ્છા, ચલો, ગુજરાત સરકારના લોકો નથી સાંભળતા, વડાપ્રધાનને રજૂઆત કરી, એ તો ગુજરાતના જ છે ને, એ તો કહે છે હું મારી બેન એક પત્ર લખશે, હું જવાબ આપીશ, પોસ્ટકાર્ડ લખશે.
હા, વડા પણ એ તે બેટી બચાવો કીધું, બેટી ભણાવી, હવે તો હવે પૂરું થઈ ગયું બેટીનું બધું, તો શું કરવું?
માતા પિતાએ ઘણા સ્વપ્ન જોયા હશે.
હા, હવે સપના જોયા, હવે એનો સબ લગ્નની તૈયારી કરવાની થઈ, હવે તો શું કરવું? નોકરી ન મળે તો એમ કે આ લોકો આપી દે કાંઈ આપને કે ભાઈ આપી દે, ખાલી એમ કહી દે કે નોટિફિકેશન આપી, ફોન ઓલામાં કહી દે તોય આપને ખબર પડે કે હાલો આવી ગયો, હવે શાંતિથી બેસી જાય બધા.
શિક્ષણમાં કોન્ટ્રાક્ટ તો કેવી રીતે ભણશે ગુજરાતના બાળકો? એટલે કોન્ટ્રાક્ટ પ્રથામાં અગિયાર મહિના બિચારા મહેનત કરે, અગિયાર મહિનામાં પછી કાઢી નાખે, કોઈ ગેરંટી નથી કે તમે રહો.
એક સેકના અગિયાર મહિના હોય, હા, છોકરાઓને અગિયાર મહિના થાય તો ટીચર બદલે તો એને કાંઈ ખબર તો ન પડવાની કે આ ટીચર હતા એમ. એટલે એ તો છોકરાનું કાંઈ આગળ વધવાના જ નથી પછી તો. એટલે આ એ લોકો કાયમી શિક્ષકની ભરતી કરો, અમે એ જ માગ એક લઈને બેઠા છે કે કાયમી શિક્ષકની ભરતી કરો તમે.
અચ્છા, તમને વિશ્વાસ છે હવે સરકાર ઉપર? કેમ કે સરકાર તો કે
હવે તો કેમ ખબર, વિશ્વાસ તો આમાં પેલી જૂન ગઈ, રાહ જોઈ જોઈને રાત અમે રાત જાગી છે આખી કે આ ભરતી આવે ને, સવારના ફોન અમે ન પકડતા તોય આવડી ઉંમરે ફોન પકડવા માંડ્યા, રાહ જોઈ જોઈને ફોનમાં જોઈ કે આજે આવશે, હાલો પહેલી તારીખને સવારની વહેલા ઉઠીને રાહ જોઈ.
કેમ કે ગુજરાતની જનતા એકસો એકસઠ, ગુજરાતની જનતા એકસો હા, તમે નોટિફિકેશનની રાહ જોતા હતા.
હા, નોટિફિકેશનની રાહ જોતા હતા પહેલી તારીખે સવારમાંથી વહેલા ઉઠીને ફોન જ તપાસ્યા કર્યો તો કાંઈ સાંજ મેં કે સાંજ તો પડવા દે, સાંજે આવશે, તો સાંજે કાંઈ પૂરું થઈ ગયું. કીધું હવે તો આપણે કાલે જવું જ પડશે કીધું.
તમે સાંભળ્યું એ પ્રકારે એક દીકરીની માતા આ મહિલા આંદોલનમાં જોડાય અને આંદોલનમાં જોડાયેલા આ મહિલા કહી રહ્યા છે કે અમે સામાન્ય રીતે મોબાઈલ ફોન પકડતા નથી, પરંતુ અમે એક સપ્ટેમ્બરે મોબાઈલ ફોન પકડીને બેઠા બાળકો આંદોલનનું કહેતા હતા. અમે કહી રહ્યા હતા કે શાંતિ રાખો, આજનો દિવસ છે, નોટિફિકેશન આવશે. નોટિફિકેશન અમે રાહ જોઈ જોઈને થાકી ગયા, અમારા સપના પૂરા થઈ ગયા પણ નોટિફિકેશન ના આવ્યું અને આખરે અમે નિર્ણય કર્યો કે હવે આંદોલનમાં અમારે પણ જોડાવવું જોઈએ. આમ કાયમી શિક્ષકોના આંદોલનમાં જો આ રીતે વાલીઓ પણ જોડાતા જાય અને આ સંખ્યા વિશાળ થતી જાય તો સરકારને સમજ પડે છે શું થાય. આશા રાખીએ કાયમી શિક્ષકોની ભરતીનું આંદોલન છે તેને સરકાર ગંભીરતાથી લેતી હશે, અન્યથા આ યુવાન અને તેમના પરિવારો કે જે આંદોલનમાં જોડાય છે એ આ મુદ્દાને બરોબરની ગંભીરતાથી લઈ રહ્યા છે, એ પણ યાદ રાખવું. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.